ધાનેરા ખાતે આવેલી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવા ગોડાઉનના નિર્માણ માટે આજે વિધિવત રીતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આધુનિક સુવિધાઓથી સજ્જ આ ગોડાઉન અંદાજે 55 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવશે, જેનો સીધો લાભ મંડળી સાથે જોડાયેલા પશુપાલકોને મળશે. ધાનેરા શહેરમાં વર્ષોથી કાર્યરત આ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં મોટી સંખ્યામાં પશુપાલકો દૂધના વ્યવસાય સાથે સંકળાયેલા છે. પશુપાલકોને તેમના વ્યવસાયમાં વધુ સારી સવલતો મળી રહે તે હેતુથી આ નવા ગોડાઉનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આજના ભૂમિપૂજન સમારોહમાં બનાસ ડેરીના ડિરેક્ટર જોઈતાભાઈ પટેલ વિધિવત રીતે શિલાન્યાસ કર્યો હતો. આ પ્રસંગે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી પ્રેમાભાઈ તર્કે જણાવ્યું હતું કે સૌના સાથ, સહકાર અને સરકારની મદદથી જમીન મેળવવામાં સફળતા મળી છે અને આ ગોડાઉન બન્યા બાદ પશુપાલકો માટે ઘણી સુવિધાઓ ઉપલબ્ધ થશે.
જે શરૂઆતની મંડળની સ્થાપના 22/8/1983ના રોજ શરૂ કરવામાં આવી હતી. એ શરૂ કરવામાં આવી ત્યારે આજના સાક્ષાત એવા આપણા માજી ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ સાહેબે મને દજાભાઈને એક ધોરા સંભાળવા આપી હતી. અમે કીધું કે સાહેબ, આ મંડળી અમે ચલાવી નહીં શકીએ, પણ કીધું કે મારા ઉપર ભરોસો રાખો અને પ્રેમાભાઈ, દજાભાઈ, તમે આ મંડળીને એવી ચલાવશો કે તમે ધાનેરાની અંદર લોકો તમને એમ કહેશે કે કંઈ કામ કરી બતાવ્યું છે. આ મંડળી માટે જોઈતાભાઈનો અમે જેટલો આભાર માને એટલો ઓછો પડે છે. સાથે સાથે અમારા ગામના જે તમામે તમામ મારી કમિટીના ચેરમેન શ્રી જેટલા એટલા બધા અને સભ્યશ્રીઓએ અને ગામના તમામે તમામ અમારા દૂધ ગ્રાહકોએ અમને પૂરેપૂરો સાથને સહકાર આપ્યો છે. આ ગોડાઉન એવું હજી બનશે અને જે રોડને અત્યારે જે હાઈવે સ્ટેટ ઉપર આવેલ રોડ છે જેને લીધે અમારા જે રાવ ભરતસિંહ રાવે પણ અમને બરોબર મદદ કરી છે. આ તબક્કે હું સૌનો આભાર માનું છું.
બનાસ ડેરીના ધાનેરા વિભાગના ડિરેક્ટર જોઈતાભાઈ પટેલે જણાવ્યું હતું કે પશુપાલકોને ઝડપી ગતિએ યોગ્ય સુવિધાઓ મળી રહે તે માટે આ ગોડાઉન તૈયાર કરવામાં આવશે, જેમાં કેન્દ્ર સરકારના સહકાર વિભાગ દ્વારા પણ મદદ મળી રહે છે. આ ભૂમિપૂજન કાર્યક્રમમાં ધાનેરા વિભાગના ડિરેક્ટર જોઈતાભાઈ પટેલ સાથે ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ઉપપ્રમુખ અનિલભાઈ રાઠોડ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવા ગોડાઉનથી પશુપાલકોને તેમના દૂધના સંગ્રહ અને અન્ય વ્યવસ્થાપનમાં ઘણી મદદ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
બાબતમાં અત્યારે કેન્દ્ર સરકારની નીતિ એ કે કોઈ પણ સહકારી સંસ્થા ગોડાઉન બનાવે તો સરકાર પૂરતો સાથ અને સહકાર આપતી હોય છે. પ્રેમાભાઈ અને દજાભાઈની બાબતમાં વાત કરીએ તો ભૂતકાળમાં તેલીબિયા મંડળીના ચેરમેન દજાભાઈ હતા અને એ વખતે પણ એમણે ગોડાઉનની દરખાસ્ત લઈને આવ્યા હતા એ આ રોડથી પેલી બાજુએ, અને એ વખતે પણ આપણે બધાએ સાથે સહિયારો પ્રયત્ન કરી અને ગોડાઉન દર્દી સાહેબ મંજૂર કરાયું હતું અને ગોડાઉન હાલ કાર્યરત છે. એવી રીતે પ્રેમાભાઈએ પણ આ સારી જગ્યા એમને મંડળી માટે એલોટ થઈ અને ખેડૂતોનું આખા ગામના, આખા શહેરના ખેડૂતોનું એમાં હિત સમાયેલું છે અને ગોડાઉન 55 લાખના ખર્ચે તૈયાર થવાનું છે અને આ ગોડાઉનને લીધે ખેડૂતોનો જે માલ સંગ્રહ કે બાકીની કોઈ ચીજ વસ્તુઓનો લે વેચ કરવાનો પ્રસંગ આવે તો આ ગોડાઉન મહત્ત્વનું એક સીમાચિહ્ન રૂપ બની રહે.